નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આજકાલ બજારમાં રંગબેરંગી અને ટ્રેન્ડી રાખડીઓ વેચાઈ રહી છે, જેમાં કાર્ટૂન કેરેક્ટર, મેટલ અથવા અન્ય ડિઝાઇનવાળી રાખડીઓનો સમાવેશ થાય છે. ભલે આ રાખડીઓ બાળકો કે યુવાનોને આકર્ષિત કરી શકે છે, પરંતુ ધાર્મિક દ્રષ્ટિકોણથી આ રાખડીઓનું વિશેષ મહત્વ હોય છે. રક્ષાબંધનનો તહેવાર બહેન દ્વારા ભાઈના કાંડા પર પવિત્ર અને શુદ્ધ દોરો બાંધવાની પરંપરા સાથે સંકળાયેલ છે. તેથી આ રક્ષાબંધન પર બ્રેસલેટવાળી રાખડી બાંધવાનું ટાળો. ઘણીવાર એવું બને છે કે બહેનો પોતાના ભાઈના કાંડા પર ભગવાનની તસવીર અથવા ગણેશજી, કૃષ્ણજી અથવા અન્ય દેવી દેવતાઓના પ્રતીકવાળી રાખડી બાંધે છે, પરંતુ જ્યોતિષ શાસ્ત્ર કહે છે કે આવી રાખડી ભાઈને બિલકુલ ન બાંધવી જોઈએ, કારણ કે તે ભગવાનનું અપમાન છે. ઘણી વખત બહેનો પોતાના ભાઈઓને ખરાબ નજરથી બચવા માટે નજરબત્તુથી બનાવેલી રાખડીઓ બાંધે છે. ભલે આ રાખડીઓનો હેતુ ભાઈનું રક્ષણ કરવાનો હોય, પણ ધાર્મિક દ્રષ્ટિકોણથી તેને શુભ માનવામાં આવતી નથી, કારણ કે ખરાબ નજરને નકારાત્મક ઉર્જા સાથે સંકળાયેલું પ્રતીક માનવામાં આવે છે. તેથી આવી રાખડીઓ ન બાંધો.